જૂનાગઢમાં યુનિટી માર્ચ પદયાત્રાના કાર્યક્રમની તૈયારીઓ પૂર્ણતાના આરે. 8.6 કિલોમીટરના રૂટ પર 19 સ્થળોએ અભિવાદન થશે. મુખ્યમંત્રી શ્રી સવારે 7:30 કલાકે કોલેજના મેદાનમાં આરઝી હકુમત સ્મારક સ્તંભ ખાતે પૂજન કરી સ્ટેજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સ્ટેજ કાર્યક્રમ બાદ સરદાર પટેલ પ્રદર્શનની ઝાંખી નિહાળશે. બહાઉદ્દીન કોલેજના દરવાજા પાસે મુખ્યમંત્રી શ્રી પદયાત્રાને ફ્લેગ ઓફ આપશે. પોલીસ અને વિવિધ સમિતિના અધિકારીઓએ કાર્યક્રમોના સ્થળોનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તારીખ 9 નવેમ્બરના રોજ જૂનાગઢ મુક્તિદિન અને સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત 85 જૂનાગઢ વિધાનસભાથી યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ કરાવશે. આ કાર્યક્રમમાં જૂનાગઢના સર્વ સમાજના લોકો, સંગઠન, શૈક્ષણિક સંસ્થાઓ, વિવિધ એસોસિએશન, આરઝી હકુમતના લડવૈયાઓના પરિવારો, સિનિયર સિટીઝન, યુવાઓ, પોલીસ જવાનો, વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં જોડાવા ઉત્સુક છે. જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાના માર્ગદર્શનમાં ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા તેમજ વહીવટીતંત્ર, પોલીસ ટીમ, શહેર જિલ્લા પ્રમુખ, ભાજપ પ્રમુખશ્રી, વિવિધ વ્યાપારી એસોસિએશનનું સંગઠન અને સ્વયંસેવી સામાજિક સંસ્થાઓ સર્વ ટીમવર્કથી આ પદયાત્રાને સફળ બનાવવા અને રાષ્ટ્રીય એકતાના પર્વ સમાન આ કાર્યક્રમમાં લોકો જોડાય તે માટે વિવિધ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યુનિટી માર્ચ પદયાત્રાની તૈયારીને આખરી ઓપ અપાયો છે. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, junagadh.